કેન્દ્ર સરકાર 23 જુલાઈના રોજ 2024-25નું budget રજૂ કરશે. તે પહેલા પીએમ મોદીની આગેવાની હેઠળની સરકારે સંસદમાં દેશનું આર્થિક સર્વેક્ષણ રજૂ કર્યું હતું, જેમાં સરકારનું સંપૂર્ણ ધ્યાન ખાનગી ક્ષેત્ર પર દેખાઈ રહ્યું છે અને જીડીપીનો દર 6.5થી 7% થવાનો અંદાજ છે. લોકસભામાં વિપક્ષે પેપર લીકનો મુદ્દો ઉઠાવીને સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે પરીક્ષા પદ્ધતિમાં ઘણી ખામીઓ છે, જેના કારણે કરોડો વિદ્યાર્થીઓ ચિંતિત છે. વિપક્ષના આરોપો પર શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે પેપર લીકના કોઈ સ્પષ્ટ પુરાવા નથી. સરકારી કર્મચારીઓ હવે આરએસએસના કાર્યક્રમોમાં ભાગ લઈ શકશે. નરેન્દ્ર મોદીની સરકારે 58 વર્ષ બાદ આરએસએસની પ્રવૃત્તિઓમાં સરકારી કર્મચારીઓના ભાગ લેવા પરનો પ્રતિબંધ હટાવી લીધો છે, જેનો કોંગ્રેસના નેતા જયરામ રમેશે વિરોધ કર્યો છે. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં ભારતીય સેનાના કેમ્પ પર આતંકી હુમલો થયો છે. સેનાએ આતંકવાદીઓના મોટા હુમલાને નિષ્ફળ બનાવ્યો છે, જેમાં એક જવાન ઘાયલ થયા હોવાની માહિતી સામે આવી છે. સેનાનું સર્ચ ઓપરેશન ચાલુ છે અને વિસ્તારને સંપૂર્ણ રીતે ઘેરી લેવામાં આવ્યો છે. એક વર્ષથી એચટાટ મુખ્ય શિક્ષકોની બદલી કરવાના નિયમો મુદ્દે રજૂઆત કરીને થાકી અને કંટાળી ગયેલા શિક્ષકોએ આજથી ગાંધીનગરમાં ઉપવાસ પર બેસવાની જાહેરાત કરી દીધી છે. નિયમો તૈયાર કરવામાં આવ્યા બાદ કોઈ ચોક્કસ કારણ જાહેર નહીં. પેરિસ ઓલિમ્પિક્સ 2024 24 જુલાઈથી શરૂ થવાનો છે. આ પહેલા બીસીસીઆઈએ એક મહત્વનો નિર્ણય લીધો છે. સેક્રેટરી જય શાહે જાહેરાત કરી છે કે બીસીસીઆઈ ભારતીય ખેલાડીઓની મદદ માટે 8.5 કરોડ રૂપિયા આપશે. જય શાહે આ માહિતી socialmedia પર શેર કરી છે. યુએસ વાઇસ પ્રેસિડેન્ટ કમલા હેરિસે જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિ બાઇડન અને પક્ષની અગ્રણી વ્યક્તિઓનું સમર્થન મળ્યા બાદ તેઓ રાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં ભાગ લેવા માટે ડેમોક્રેટિક પાર્ટીનું નામાંકન મેળવવા માંગે છે. મોટાભાગના નેતાઓએ કહ્યું કે જો બાઇડન બહાર નીકળી જશે તો અમે હેરિસને ટેકો આપીશું. સુપ્રીમ કોર્ટે યુપી પ્રશાસનના નિર્ણય પર રોક લગાવી દીધી છે. કાવડ યાત્રાના માર્ગ પરની હોટલોમાં તેમના માલિકોના નામ પ્રદર્શિત કરવાના યુપી સરકારના આદેશ અંગે સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે દુકાનદારોએ પોતાની ઓળખ જાહેર કરવાની જરૂર નથી. આજે નીટ પેપર લીક સંબંધિત અરજીઓ પર સુપ્રીમ કોર્ટમાં ફરીથી સુનાવણી થઈ રહી છે, જેમાં સીજેઆઈએ અરજીકર્તાના વકીલ નરેન્દ્ર હુડાને પૂછ્યું કે તમે કેવી રીતે સાબિત કરી શકો કે નીટ પેપર લીક સમગ્ર દેશમાં ફેલાઈ ગયું છે? તમારે કોઈ નક્કર આધાર કોર્ટ સમક્ષ રજૂ કરવો જોઈએ. કર્ણાટકમાં IT કંપનીઓએ કોંગ્રેસની આગેવાની હેઠળની રાજ્ય સરકારને દરખાસ્ત રજૂ કરી છે, જેમાં માંગણી કરવામાં આવી છે કે કર્મચારીઓના કામના કલાકો વધારીને 14 કલાક કરવા માટે કાયદામાં સુધારો કરવો જોઈએ. શ્રમ વિભાગ દ્વારા બોલાવવામાં આવેલી વિવિધ હિતધારકોની બેઠકમાં આ દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી.